ઉકાજીના વાડિયા પાસે આવેલ વણઝારાવાસમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો દ્વારા આજરોજ માટલા ફોડી તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી તથા વહેલી તકે સમસ્યા નિરાકરણની માંગણી કરી હતી. VADODARA શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની ગંભીર તંગી વિકરાળ બની રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં લોકો તાપમાન સાથે પાણીની અછત સામે પણ ઝઝૂમી રહ્યા છે. વાઘોડિયા રોડ ઉપર આવેલા ઉકાજીના વાડિયા અને વણઝારા વાસના રહીશો છેલ્લા 4 મહિનાથી પીવાના પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જે કહેવાતી સ્માર્ટ સિટી મહાનગરપાલિકાની કાર્યક્ષમતા ઉપર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. મંગળવારના રોજ વણઝારાવાસમાં રહીશોએ તેમના ગુસ્સાને મૌન રાખ્યા વિના ખુલ્લેઆમ વ્યક્ત કર્યો હતો. લોકોએ માટલા ફોડીને તંત્ર સામે ઉગ્ર વિરોધ કર્યો હતો અને પાણી નહીં તો વોટ નહીંની ચીમકી ઉચ્ચારી હતી. આ માત્ર પાણીની તંગીનો વિરોધ નહીં, પણ પાણીની જેવી પ્રાથમિક જરૂરિયાત પણ લોકોની પૂરી ન કરી શકતા VADODARA મહાનગરપાલિકા તંત્રની કામગીરીનો અરીસો છે, જેમાં પાલિકા તંત્રની નિષ્ફળ કામગીરી ઝળકી રહી છે. વર્ષોને વર્ષે આ સમસ્યા યથાવત રહે છે, જે સ્પષ્ટ કરે છે કે તંત્ર તરફથી કોઈપણ દીર્ઘદ્રષ્ટિવાળી યોજના અમલમાં મુકાતી નથી. પાણી જેવી પાયાની જરૂરિયાત પણ પૂરીથી ન આપી શકાય તો વિકાસના દાવાઓ ખોખલા સાબિત થાય છે. મહાનગરપાલિકાએ માત્ર કાગળ ઉપર યોજના બનાવવાથી નહીં, પરંતુ જમીન ઉપર અસરકારક અમલબજાવણી કરવાની હોય ત્યારે જ આવા મુદ્દાઓ હલ થાય. સ્થાનિક તંત્રએ તુરંત જ યોગ્ય પગલાં ભરવા જોઈએ, નહીં તો જન આક્રોશ યથાવત રહેશે અને આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે.